નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, ત્રણ ઓક્ટોબર શુક્રવારના રોજે પાપાંકુશા એકાદશીનો ખૂબ જ પાવન અને પવિત્ર દિવસ આવવા જઈ રહ્યો છે અને આ દિવસે ચૂપચાપ ગાયને આ એક વસ્તુ ખવડાવી દેવાથી તમારી જન્મ જન્માંતરની ગરીબી દૂર થઈ જશે. આજના વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે તમે આ ઓક્ટોબર મહિનામાં આવનારી પાપાંકુશા એકાદશીના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવીને ચોવીસ કલાકમાં પોતાની મનોકામના પૂર્ણ કરી લેશો અને સાથે જ માતા લક્ષ્મીની એવી કૃપા પ્રાપ્ત કરશો જે તમારા જીવનમાં હંમેશા બની રહેશે. જીવનમાં ક્યારેય ધનની કમી નહીં આવે. આજે હું આપ સૌને ગાય સાથે જોડાયેલો એક એવો દિવ્ય ઉપાય બતાવીશ જે આપ સૌ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આ ઉપાય ફક્ત તમારું ભાગ્ય જ નહીં ચમકાવે, પરંતુ તમારા નસીબને સંપૂર્ણપણે બદલી નાખશે. પરંતુ એના માટે તમારે ખૂબ જ ધીરજ સાથે અમારા આ વિડીયોને અંત સુધી જોવો પડશે. ચેનલ પર આપવામાં આવેલી જાણકારીઓ તમારા લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, કારણ કે આ જાણકારીઓની પાછળ ઊંડો અભ્યાસ છુપાયેલો હોય છે. ત્યાર પછી અમે તમને આ સાચી અને સચોટ જાણકારીઓ nevika સ્ટોરી ચેનલના માધ્યમથી આપીએ છીએ. તો ખૂબ જ ધ્યાનથી આ વિડીયોને અંત સુધી જોજો અને અમારી ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો, આ દિવસે ગાયને કઈ વસ્તુ ખવડાવવાથી વ્યક્તિનું ભાગ્ય પલટાઈ જાય છે, મનોકામનાઓ પૂર્ણ થાય છે, સંપૂર્ણ જાણકારી વિસ્તારથી આ વિડીયોના અંત સુધી જાણવાના છીએ. એક એક ઉપાય તમારા માટે રામબાણની જેમ કામ કરશે. તો સૌથી પહેલા આ વિડીયોને શેર કરી દો અને કમેન્ટ બોક્સમાં જેટલા પણ ભક્તો ભગવાન વિષ્ણુને માને છે તેઓ કમેન્ટ બોક્સમાં વિષ્ણુવે નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય અવશ્ય લખી દેજો. આજે હું આપ સૌ માટે ખૂબ જ જબરદસ્ત અને શ્રેષ્ઠ ઉપાય લઈને આવી છું. બસ માત્ર તમારે એકાદશીના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવીને પોતાના કષ્ટોમાંથી મુક્તિ મેળવી લેવાની છે. આમ તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે તમે એકાદશીનું વ્રત રાખો કે ન રાખો, પરંતુ ગાયને આપવામાં આવેલી આ એક વસ્તુ તમને સંપૂર્ણ એકાદશીનું ફળ પ્રાપ્ત કરાવી દે છે. કારણ કે ગાયને હિન્દુ ધર્મમાં ખૂબ જ પૂજનીય સ્થાન આપવામાં આવ્યો છે. ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને ગાયમાં આપણા તેત્રીસ કોટી દેવ દેવતાઓનો વાસ હોય છે. એટલા માટે તો ગાય દ્વારા જે આપણે ઉપાયો કરીએ છીએ તે પોતાનો પ્રભાવ દેખાડે છે, અશક્યમાં અશક્ય કાર્યને પણ કરી દે છે. મિત્રો, એટલું જ નહીં, જો તમે આર્થિક સમસ્યાથી ઝઝૂમી રહ્યા છો, પરેશાન છો, જલ્દીથી જલ્દી પૈસા કમાવા માંગો છો અને પોતાના ઘરમાં પોતાની તિજોરીઓ ભરવા માંગો છો, તો આ એકાદશીના દિવસે આ વિશેષ ઉપાય કરવાનું ભૂલશો નહીં. તમને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને ગાયની સાથે કરવામાં આવેલો ઉપાય હંમેશા તમને શુભ ફળ આપતો રહેશે. સમસ્યાઓ ભલે ગમે તે હોય, ઉકેલ તમને આ એકમાત્ર ગાયને ખવડાવવાની વસ્તુથી મળી જશે. જીવનમાં જેટલા પણ પ્રભાવ ખરાબ ચાલી રહ્યા છે, પરિણામ ખોટા આવે છે, તે બધી જ વસ્તુઓ તમારી સંપૂર્ણપણે પલટાઈ જશે.
જેટલું જલ્દી તમે ઈચ્છો છો એટલા જલ્દી અમીર થઈ જશો અને માં લક્ષ્મીની કૃપા તમારા પર બનવાની શરૂ થઈ જશે. મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે સાથે તેત્રીસ કોટી દેવી દેવતાઓનો આશીર્વાદ ગાયને આ એક વસ્તુ ખવડાવવાથી પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં ગૌમાતાની સેવા કરવાનું સૌથી મોટું પુણ્યકારી કાર્ય બતાવવામાં આવ્યું છે અને ખાસ કરીને એકાદશીના દિવસે બધા પ્રકારના યજ્ઞ અને બધા પ્રકારના જે તીર્થ સ્થળો હોય છે તેમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના દિવસે ગૌમાતાની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે. જો તમે સાચે જ ધનવાન બનવા માંગતા હોય તો દરરોજ ભોજન કરતા પહેલા ગૌ માતાને એક નાની વસ્તુ અવશ્ય ખવડાવ્યા કરો. આ ઉપરાંત જે વ્યક્તિ ગૌમાતાની સેવા કરે છે, નિત્ય પ્રતિદિન તેમને ભોજન કરાવે છે અથવા તો તેમની સાથે જોડાયેલા નિત્ય કેટલાક ઉપાયો કરે છે, તેમની સાથે જોડાયેલી જે પણ સમસ્યાઓ હોય છે, જે પણ દુઃખ તકલીફો હોય છે તે તેમના જીવનમાંથી દૂર થઈ જ જાય છે. મિત્રો, બધા પ્રકારની સમસ્યાઓ સ્વયં ગાય માતાની સેવા કરવાથી દૂર થાય છે. ખાસ કરીને તમે આ નાનકડી વસ્તુને એકાદશીના દિવસે ગુપ્ત રીતે ખવડાવો છો તો નિશ્ચિતપણે તમને બધા દેવી દેવતાઓનો અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો ભોગ લગાવવામાં આવે છે અને તેત્રીસ કોટી દેવી દેવતા પ્રસન્ન થાય છે. મિત્રો, આપ સૌની જાણકારી માટે પહેલા અમે જણાવવા માંગીશું કે ગાયને આ એક વસ્તુ ખવડાવતા પહેલા તમારે આ વખતે એકાદશીના શુભ મુહૂર્તને જાણવું જરૂરી છે, ત્યારે જ તમે આ ગાય સાથે જોડાયેલા ઉપાયનો લાભ પ્રાપ્ત કરી શકશો. જ્યાં સુધી શુભ મુહૂર્ત ખબર નહીં હોય ત્યાં સુધી તમે ઉપાય નહીં કરી શકો. ઘણી બધી માતાઓ બહેનો ભક્તો જે છે તે એકાદશીનું વ્રત રાખે છે. આ વખતનું એકાદશીનું વ્રત જે છે ખૂબ જ વધારે પુણ્ય આપનારું છે, તો આને લઈને ઘણી વધારે મૂંઝવણ પણ બનેલી છે. પાપાંકુશા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત રાખવાથી વ્યક્તિના દુઃખ દર્દ દૂર થાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે અને દુઃખ દર્દમાંથી મુક્તિ મળે છે. સાથે જ નરકની યાતનાઓ ક્યારેય ભોગવવી પડતી નથી. જે ભક્ત પાપાંકુશા એકાદશીનું વ્રત રાખે છે તેમને સાક્ષાત હરિ પોતાના લોકમાં લઈ જાય છે. આ એકાદશીની સાચી તિથિ, મુહૂર્ત અને મંત્રોની જાણકારી આપ સૌને હોવી જરૂરી છે. જો તમે વ્રત રાખો છો તો અને જો નથી રાખતા તો છતાં પણ તમે આ દિવસે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરીને વિશેષ મનોકામનાઓ પૂર્ણ કરી શકો છો. જેમ કે આસો મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પાપાંકુશા એકાદશી કહેવામાં આવે છે. આ જ દિવસે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવાની સાથે સાથે વ્રત રાખવામાં આવે છે. આ દિવસે જે સાધક વ્રત રાખે છે તે દરેક દુઃખ, દર્દ, રોગ, દોષોમાંથી મુક્તિ મેળવી લે છે અને સાથે જ પૃથ્વીલોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી સ્વર્ગલોકની પ્રાપ્તિ કરે છે. આ વર્ષે એકાદશી તિથિને લઈને મૂંઝવણની સ્થિતિ બનેલી છે. કેટલાક લોકો તેને બે દિવસની હોવાનું જણાવી રહ્યા છે, એટલે કે બે દિવસ હોવાને કારણે પાપાંકુશા એકાદશીની તિથિ ઘણી વધારે અસમંજસની સ્થિતિમાં છે. તો ચાલો અમે તમને એકાદશીના પારણાથી લઈને વ્રત પૂજા વિધિ સુધી બધી જ જાણકારી આપીએ છીએ.
ત્યાર પછી ગાય સાથે જોડાયેલા ઉપાય વિશે જણાવવાના છીએ. આસો મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિનો જે આરંભ રહેશે તે બે ઓક્ટોબરના રોજે સાંજે સાત વાગ્યે શરૂ થઈ જશે અને આ તિથિ ત્રણ ઓક્ટોબરની સાંજે છ વાગ્યાને તેત્રીસ મિનિટે સમાપ્ત થશે. પાપાંકુશા એકાદશી તિથિ ત્રણ ઓક્ટોબરે રાખવામાં આવશે. એકાદશીનું વ્રત રાખ્યા પછી વારો આવે છે પારણાનો. તો પારણું જે છે એ ચાર ઓક્ટોબરે સવારે છ વાગ્યાને ત્રેવીસ મિનિટથી લઈને આઠ વાગ્યાને ચુમ્માલીસ મિનિટ સુધી રહેવાનું છે. ત્યાર પછી હરિવાસર આરંભ થશે, જે ચાર ઓક્ટોબરે સવારે બાર અને બાર મિનિટ સુધી રહેવાનો છે. હરિવાસર સમાપ્તિનો સમય રહેશે ચાર ઓક્ટોબર સવારે પાંચ અને નવ મિનિટ સુધી. મિત્રો, પાપાંકુશા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને વ્યક્તિએ નિત્ય કર્મોથી નિવૃત્ત થઈને સ્નાન કરે છે, પૂજાપાઠ કરે છે, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરે છે અને શ્રીહરિ વિષ્ણુની પૂજા કરે છે. પૂજામાં સૌથી પહેલા ભગવાન વિષ્ણુને પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, સાકર આનાથી અભિષેક કરાવવામાં આવે છે. પછી તેમને ફૂલમાળા, પીળું ચંદન, અક્ષત વગેરે અર્પિત કરવામાં આવે છે. તુલસી દળ સાથે નૈવેદ્ય ચડાવવામાં આવે છે. ત્યારબાદ ઘીનો દીવો અને ધૂપ કરીને વિષ્ણુ મંત્ર ચાલીસા અને પાપાંકુશા એકાદશી વ્રત કથાનો પાઠ કરવામાં આવે છે. અંતમાં આરતી કરવામાં આવે છે અને પછી આખો દિવસ નિરાહાર અથવા તો ફળ આહાર વ્રત રાખીને સંધ્યા સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. વ્રતનું પારણું બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિએ કરવામાં આવે છે. તો આ દિવસે જેટલું થઈ શકે તેટલું ભગવાન વિષ્ણુના વિશેષ મંત્ર શ્રી કૃષ્ણાય ગોવિંદાય હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવાય અથવા તો ઓમ નારાયણાય વિમહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત આ મંત્રનો જાપ કરો. અથવા જો તમે આ મંત્રનો જાપ ન કરી શકો તો ઓમ વિષ્ણુવે નમઃ, જો આ મંત્ર પણ તમે જાપ ન કરી શકો તો આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો તો જાપ જરૂરથી કરી લેજો. આ મંત્રો જે મેં તમને બતાવ્યા તે ખૂબ જ શક્તિશાળી છે, મનોકામનાઓને પૂર્ણ કરનારા મંત્ર છે. જે સમયે તમે એકાદશી વ્રતની પૂજા કરશો તે જ સમયે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. હવે વારો આવે છે ઉપાયોનો. આ દિવસે ગાયને ખવડાવવામાં આવતી વસ્તુઓનો, તો તેમના માટે જે સમય રહેશે તે એકાદશીના દિવસે સવારથી લઈને સાંજ સુધી એટલે કે રાત્રે આઠ વાગ્યા સુધી તમે જે છે તે કોઈ પણ સમયે ઉપાયોને કરી શકો છો. મિત્રો, આ દિવસે જેટલી થઈ શકે તેટલું પોતાના મુખેથી ખોટા શબ્દ ન બોલો, કોઈના વિશે ખોટી વાતો ન બોલો અને નિંદા વગેરે ન કરો. સાથે સાથે કોઈનું અપમાન ન કરો અને આ દિવસે જેટલું થઈ શકે તેટલું તમે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. જો તમે વ્રત રાખો છો તો પણ તમે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો અને નથી રાખતા તો પણ તમારે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવાનો છે.
એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ માટે એમ બોલે છે, જેમ કે હું તમને અહીં બતાવી રહી છું, હે ભગવાન વિષ્ણુના હૃદયમાં વાસ કરનારી મા લક્ષ્મી, અમારી પીડા હરો, અમારા કષ્ટ હરો, અમારી ગરીબી દૂર કરો. આવા ભક્તોથી તરત જ માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે અને આવા ભક્તોથી તરત જ ગરીબી દૂર થઈ જાય છે. મિત્રો, ખૂબ જ શક્તિશાળી વાત બતાવી રહી છું જે તમને કોઈ નહીં બતાવે. સીધી શાસ્ત્રોમાંથી નીકળેલી વાત બતાવી રહી છું, કારણ કે માતા લક્ષ્મીને સીધા પોકારશો તો તે તમારા ઘરે નહીં આવે. જો ભગવાન વિષ્ણુની સાથે મા લક્ષ્મીને પોકારશો તો તેઓ દોડીને ચાલ્યા આવશે, કારણ કે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુના અત્યાધિક પ્રિય છે અને પત્ની સ્વરૂપા તો છે જ, બલકે માતા લક્ષ્મી ખુદ પોતાનાથી વધારે ભગવાન વિષ્ણુનું ધ્યાન કરનારા, તેમના મંત્રનો જાપ કરનારા, તેમના નામનું સ્મરણ કરનારાઓ જલ્દી ફળ આપે છે. અને ખાસ કરીને જો કોઈ વ્યક્તિ તેમને માતાના આ સ્વરૂપમાં પોકારે છે કે ભગવાન વિષ્ણુના હૃદયમાં વસનારી લક્ષ્મી, મારો ઉદ્ધાર કરો, તો આવા ભક્તોની માતા તરત જ ગરીબી દૂર કરે છે, મનોકામના પૂર્ણ કરે છે. કારણ કે મા લક્ષ્મી ઈચ્છે છે કે ભગવાન વિષ્ણુના હૃદયમાં જે તેમનું નિવાસસ્થાન છે તેનું ભક્તો સ્મરણ કરે છે. તો ચાલો, અહીં સુધી અમે તમને એકાદશી સાથે જોડાયેલી જાણકારી આપી દીધી. હવે જાણીએ છીએ આ દિવસે ગાયને ખવડાવવાની તે એક વસ્તુ વિશે જે તમને ફક્ત ધનવાન જ નહીં બનાવે, પરંતુ જીવનમાં સફળતા અપાવશે અને સફળતાના માર્ગ ખોલી દેશે. આ નાનકડી વસ્તુ ગૌમાતાને ખવડાવતી વખતે તમારે નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. સાથે સાથે બોલતા રહેજો કે ઓમ મહાલક્ષ્મીએ નમઃ. આ મંત્રનું આહ્વાન જરૂરથી કરજો, ખૂબ જ ઉત્તમ હોય છે અને તેની કોઈ સંખ્યા તો નથી બતાવવામાં આવી, પરંતુ હું તમને કહેવા માંગીશ કે તમે તેની સંખ્યા અગિયાર વાર અથવા તો એકવીસ વાર જાપ કરશો. જો ન કરી શકો તો ત્રણની સંખ્યામાં જાપ કરી દેજો. જેટલો વધારે જાપ કરી શકો તમે ગૌમાતાને આ નાનકડી વસ્તુ ખવડાવતી વખતે કરજો. તરત જ ગરીબી દૂર થશે, કામના પૂર્ણ થશે. જ્યાં સુધી ગૌમાતા તેને પૂરી રીતે ન ખાઈ લે ત્યાં સુધી મહામંત્રનો જાપ કરતા રહેજો. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યો છે કે ઉપાયના કારણે તમને સાક્ષાત માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુનો પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી દરેક વ્યક્તિ જે આ ઉપાયને કરે છે તે નિશ્ચિત રૂપે ધનવાન બની જાય છે. જીવનના દરેક કષ્ટ, દરેક સમસ્યા, દરેક પડકારને ચપટીમાં પાર કરી લે છે. અત્યાર સુધી જે પણ તમારા કામ બગાડી રહ્યા હતા અથવા તો બનતા ન હતા, બધા જ કાર્યો તમારા બનવાના શરૂ થઈ જાય છે. સફળતાના માર્ગમાં જે અવરોધો ઊભા થઈ રહ્યા હતા તે અવરોધો દૂર થઈ જાય છે. ધનની દેવી મા લક્ષ્મીની કૃપા વરસે છે અને અપાર ધનની પ્રાપ્તિ થવા લાગે છે. આ ઉપાયને કરવા માટે તમારે કોઈ પણ દિવસની પસંદગી કરી લેવાની છે. તમે ઈચ્છો તો તેને શુક્રવારના દિવસે કરી શકો છો અથવા ગુરુવારના દિવસે, એકાદશીના દિવસે, ઈચ્છો તો પૂનમના દિવસે પણ કરી શકો છો. તેમાં કોઈ પણ ફરક નહીં પડે, કારણ કે દરેક દિવસ ભગવાનને સમર્પિત હોય છે.
મિત્રો, તમે જે પણ દિવસે આ ઉપાય કરશો તે દિવસે તમે સવાર સવારમાં પ્રાતઃકાળમાં જલ્દી ઉઠી જાઓ અને નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી લો. ત્યાર પછી તમારે ઘરમાં જ્યાં તમારું મંદિર સ્થાપિત હોય ત્યાં જાઓ. મંદિરમાં ગયા પછી તમારે જે પણ દેવી દેવતાની તસવીર છે તેમને સાફ કપડાથી લૂછી લો. જો મૂર્તિ પ્રતિમા છે તો તમને સ્નાન કરાવી શકો છો, નવડાવી ધોવડાવીને સ્વચ્છ કરી શકો છો. વસ્ત્રો ધારણ કરાવો. ત્યાર પછી તમારા ઘરનું મંદિર સ્વચ્છ થઈ ગયા પછી એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. એ દીવામાં ઘીનો ઉપયોગ જરૂરથી કરજો. જ્યાં સુધી તમે આ ઉપાય કરો ત્યાં સુધી તે બુઝાવવો ન જોઈએ. સાથે જ એક સુગંધિત ધૂપ પણ અવશ્ય પ્રગટાવો. આ બંને કાર્યો થઈ ગયા પછી જો ભગવાન વિષ્ણુની પ્રતિમા તમારા મંદિરમાં હાજર હોય તો તમે તેમને હળદરથી અને માતા લક્ષ્મીને તમે કંકુથી, એટલે કે હળદર કંકુ બંનેના મિશ્રણથી તમારે તિલક લગાવવાનું છે. ત્યાર પછી પોતાના મસ્તક પર પણ તમારે તિલક લગાવવાનું છે. ત્યાર પછી એક સાફ પ્લેટ લો અને હળદરથી તેને સ્વસ્તિક સાથીઓ બનાવો અને એક ઓમ શ્રી જરૂરથી તમારે બનાવવાનું છે. તે બંનેની બરાબર વચ્ચે તમારે એક ગોળનો જે નાનકડો ટુકડો હોય તે રાખવાનો છે. ધ્યાનથી સાંભળજો, સ્વસ્તિક અને ઓમની વચ્ચે એક ગોળનો ટુકડો રાખવાનો છે તમારે અને સાથે થોડી પલાળેલી ચણાની દાળ, કેટલાક દાણા અને તમારે રાખી દેવાના છે. પોતાની નિત્ય પૂજા કર્યા પછી તમે મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની આરતી કરો. આ કાર્ય પૂરું થઈ ગયા પછી હવે તમારે જે દીવો પ્રગટાવ્યો છે તેને પૂર્ણ થવાની રાહ જોવાની છે. જ્યારે તે દીવો પૂર્ણ થઈ જાય ત્યારે તમે તમારા ઘરમાં જે રસોડું છે ત્યાં જાઓ. પછી તમારે થોડો લોટ લઈને તેને બાંધી લેવાનો છે. ધ્યાન રહે કે આ લોટમાં તમારે મીઠાનો ઉપયોગ નથી કરવાનો. જો તમે રાહ ન જોઈ શકો તો પછી તમે પૂજા શરૂ થતા પહેલા નાહી ધોઈ ત્યાર પછી જ લોટને બાંધી લેજો. ત્યાર પછી તમારે પૂજા થઈ ગયા પછી, દીવો પૂર્ણ થઈ ગયા પછી જે ગોળ અને ચણાની દાળ રાખી હતી તેને ઉઠાવીને આ લોટના લુવાની વચ્ચે નાખવાની છે. એક લુવો બનાવવાનો છે, એટલે કે જેને આપણે લુવો કહીએ છીએ તેની વચ્ચે જ તમારે ગોળ અને ચણા રાખવાના છે. ત્યાર પછી લોટનો બનાવેલો આ લુવો તૈયાર કરીને તેના પર થોડી હળદર અને કંકુનું થોડું ટીકો લગાવી દો. અને મિત્રો, આ પ્રકારે લુવો જ્યારે તમારો તૈયાર થઈ જાય તો બેઠેલી કોઈ પણ તમારી આસપાસ એવી ગાય હોય જે તેમને દેખાઈ જાય તેને લઈ જઈને ખવડાવી દો અને ધ્યાન રાખો કે ગાય બેઠેલી હોવી જોઈએ. મિત્રો, તમે તેત્રીસ કોટી દેવી દેવતાઓને આશીર્વાદ સહજ રૂપે પ્રાપ્ત થઈ જશે અને માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદને લીધે તમે તમારા ઘરમાં અનેક પ્રકારના ધનધાન્ય, સુખ, વૈભવ, ઐશ્વર્ય સંપૂર્ણ રૂપે પરિવાર સહિત પ્રાપ્ત કરી શકશો. એક સકારાત્મક માહોલનો તમે અનુભવ કરી શકશો. મારા જે પણ ભાઈઓ અને બહેનોના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, લગ્ન નક્કી થઈ જાય છે અને તૂટી જાય છે, તો તેઓ પણ ઉપાયોને કરી શકે છે. જો તેઓ ન કરી શકે તો જેમને પોતાના પુત્ર કે પુત્રીના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તકલીફો આવી રહી છે, તો માતા પિતા પણ આ ઉપાયને કરી શકે છે. હવે વાત કરીએ કે ઉપાયને કેટલા દિવસ સુધી કરવાનો છે. માની લો કે તમે જે છે તે ઉપાય એકાદશીના દિવસે કરી રહ્યા છો તો એકાદશીથી સતત સાત દિવસ સુધી ઉપાય કરવાનો છે.
અને પછી આગામી સાત દિવસ પછી તમે આ ઉપાયને નિરંતર સંકલ્પ લઈને અગિયાર એકાદશીઓ સુધી કરી શકો છો. આમ તો આ ઉપાય ચોવીસ કલાકમાં પરિણામ આપી દેશે. જો કુંડળીમાં કોઈ ગ્રહ અશુભ સ્થિતિમાં હોય છે તો એવામાં શું થાય છે મિત્રો? જે તમે ઉપાયનો લાભ છે તે થોડો મોડો મળે છે. તમારે ગભરાવાનું નથી, થોડા સમય લેશે, કારણ કે જે ગ્રહો હોય છે તેમને કાપવામાં સમય લાગે છે અને પછી ચોવીસ કલાકમાં પરિણામ તમારા હાથમાં હોય છે. તરત જ ઝટપટ દરેક પ્રકારની સમસ્યાઓ માટે આ ઉપાયને તમે કરી લો.
મન વાંછિત ઈચ્છા માટે પૈસા, રૂપિયા, ધન દોલત, સંતાનની પ્રાપ્તિ, કોઈ પણ પરિણામમાં, કોઈ નોકરીમાં, કોઈ વેપારમાં, કોઈ પ્રમોશનમાં, કોઈ પણ પ્રકારની સમસ્યાના સમાધાનમાં, દુશ્મનથી મુક્તિમાં, દરેક રીતે આ સિદ્ધિ ઉપાય તમને લાભ જ લાભ આપશે. આટલો વધારે શક્તિશાળી અને તમારા ભવિષ્યને ચમકાવનારો ઉપાય છે. ખાસ કરીને જે વિદ્યાર્થી લોકો છે તેઓ તો જરૂરથી આ ઉપાયને કરે જ, કારણ કે તે લોકો જો આ ઉપાય કરે છે તો તેમની નોકરી સાથે જોડાયેલી સમસ્યાઓમાં જે અવરોધો આવી રહ્યા હોય છે તે શીઘ્ર જે છે તે દૂર થઈ જાય છે અને તેમને જલ્દી સફળતા મળી જાય છે. મિત્રો, હવે આ એકાદશીના દિવસે એવા કયા ઉપાયો છે જેમને કરવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે? પાપાંકુશા એકાદશીના ઉપાયોમાં કરવાની સાથે સાથે તુલસીના ઉપાયો પણ ખૂબ જ વધારે મહત્વપૂર્ણ હોય છે. અમે તમને આવનારી આગામી વિડીયોમાં આપવાના છીએ, ધ્યાન રાખજો. અમારી ચેનલ પર તમને તુલસી સાથે જોડાયેલા ઉપાય આગામી વિડીયોમાં પ્રાપ્ત થશે, જેમાં આપણે જાણીશું કે કેવી રીતે તુલસી તમારા ભાગ્યને ચમકાવી શકે છે. ખાસ કરીને એકાદશીના દિવસે તુલસીનો ઉપાય તમે કેવી રીતે કરશો, કારણ કે તુલસીનો ઉપાય જે હોય છે તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તુલસીના ઉપાયથી વ્યક્તિનું ભાગ્ય ખુલી જાય છે. મિત્રો, તમે એક વાતનું ધ્યાન રાખજો કે જ્યારે તમે એકાદશીનું વ્રત રાખો તો આ દિવસે ડુંગળી લસણનો પ્રયોગ ન કરો અને ઘરમાં માંસ મદિરાનો પ્રયોગ ન કરો. એકાદશીના જે ઉપાયો હોય છે આ દિવસે તમે તુલસી પાસે જળ નથી ચડાવતા, એટલે કે તુલસીમાં જળ નથી આપતા અને તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવીને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો હોય છે. તુલસીજીની પરિક્રમા કરવાની હોય છે. આ દિવસે એક એકાદશી પર કેળાના ઝાડની પૂજા કરનાર વ્યક્તિ અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને તેમને ગોળનો ભોગ લગાવનાર વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે, ગરીબી દૂર થાય છે અને ગાયને દેશી ઘીથી ચોપડેલી રોટલી પર ગોળ રાખીને ખવડાવવું શુભ માનવામાં આવે છે. આ દિવસે ગૌશાળામાં જઈને ગાયને સેવા કરો. ગૌશાળામાં જઈને ગાયો માટે ખાવા પીવાની વ્યવસ્થા કરો, પાણી પીવડાવો, ગાયને પંપાળો, સેવા કરો.
બીમાર ગાયોના ઉપચાર માટે દાન દક્ષિણા આપો. તો મિત્રો, આ જે કાર્યો તમારા દ્વારા કરવામાં આવે છે તે તમારા કર્મ બની જાય છે અને આ જ કર્મ તમને જે છે એ હંમેશા સુખ આપે છે. સુખનો મતલબ એ હોય છે કે તમારો કાર્યો બગડતા નથી, દરેક કાર્યમાં સફળતા અને સુગમતા બની જાય છે, જેનાથી તમે તરક્કીના રસ્તા પકડી લો છો. ઘરમાં નકારાત્મકતા દૂર કરવા માટે અને તે ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે એકાદશીના દિવસે જે વ્યક્તિ ઘરના મુખ્ય દ્વાર પર એક માટીનો દીવો લઈને તેમાં શુદ્ધ ગાયનું ઘી ભરીને પ્રગટાવી દે છે, એવા ઘરોમાં તો લક્ષ્મી આવે જ છે, બલકે તેના ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જ્યારે ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા નથી હોતી તેવા ઘરોમાં ક્યારેય કોઈ ચીજની કમી નથી હોતી. તો મિત્રો, આ ચીજોને જરૂરથી અજમાવજો અને ખૂબ જ સરળ ઉપાયો મેં તમને બતાવ્યા છે. જ્યારે તમે એકાદશીનું વ્રત રાખો તો એકાદશી વ્રતના અંતિમ સમયમાં પોતાનો ભૂલોની ક્ષમાયાચના જરૂરથી માંગજો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.